નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. અંબાલાલ પટેલની આગાહી, ચોમાસાની વિદાય પછી પણ ગુજરાતના હવામાનમાં પલટો આવશે. પંદર ડિસેમ્બરથી ગાત્રો થીજવતી ઠંડી પડશે. જી હા મિત્રો, દેશના નૈઋત્યના ચોમાસાના કાઉન્ટડાઉન શરૂ થઈ ગયા છે. જી હા મિત્રો, જો કે બંગાળના ઉપસાગરની સિસ્ટમના કારણે ગુજરાતમાં બાવીસ સપ્ટેમ્બર સુધી અલગ અલગ ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જે અંતર્ગત રાજ્ય પણ દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં તેર જિલ્લાના કેટલાક નોંધપાત્ર વરસાદ વરસ્યો છે. જી હા મિત્રો, જ્યારે રાજ્યના અન્યના ભાગોમાં તાપમાન પારો ઊંચકતા ગરમીનો અહેસાસ થવા લાગ્યો છે. જી હા મિત્રો, વાત કરીએ તો એવામાં જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ચોમાસાની વિદાય અને ગુજરાતમાં શિયાળાની ઠંડીને લઈને મોટી આગાહી કરી છે. જી હા મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં સિસ્ટમના કારણે આવતીકાલથી આગામી પાંચ દિવસ સુધી ગુજરાતમાં અલગ અલગ ભાગોમાં છૂટાછવાયા સ્થળોએ ઝાપટા પડી શકે છે. હાલ દેશમાં ચોમાસાની વિદાયના પડઘમ વાગી ગયા છે. જી હા મિત્રો, ત્યારે આગામી ત્રેવીસ સપ્ટેમ્બર સુધી ઉત્તર ભારતના કેટલાક ભાગો અને રાજસ્થાનના ભાગોમાં ચોમાસાની પીછેહઠ થઈ શકે છે. જ્યારે ઓક્ટોબરની શરૂઆતમાં સુધી ગુજરાતમાં ચોમાસાની વિદાય થઈ ચૂકી છે. જી હા મિત્રો, ચોમાસાની વિદાય છતાં પણ બંગાળના ઉપસાગરની સિસ્ટમના કારણે ગુજરાતમાં વાદળછાયું અને વરસાદની શક્યતા રહેશે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.